કિસાન, જય જવાન જય કિસાન. મિત્રો, આવી ગઈ આપણે વાડીએ. આજનું કામકાજ છે મગફળી કેટલા દિવસ થયા, તુવેરને કેટલા દિવસ થયા અને રીંગણીને નેદવાનું કામકાજ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જય જવાન જય કિસાન. બાજુ રીંગણીના થોડાક છોડવા છે, નેદવાનું કામકાજ હાલે ને. રીંગણીના બે છોડવા છે તે નેદવાનું કામકાજ હાલે. બાબુ કાકા આ બાજુ ધતુરી પી ને આ બાજુ આવી ગયા આપણી મગફળી. પવન પણ જોરદાર છે. મગફળી થઈ 2 મહિના 4 દિવસ અને તુવેર થઈ 24 દિવસની. આ રીતે છે અમારી મગફળી. અને આર્થિક પાક તરીકે તુવેર, પણ તુવેરમાં હુક્કાનું પ્રમાણ બહુ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને, ગીરની રોનક છે. આ રીતે પવન છે, આ બધા પડી ગયા ઝાડવા. આપણે જે ગુવારને તે છે બધી જો આ રીતે ત્રાહા થઈ ગયા. બકાલું છે આપણે બધી હેઠા છે ત્યાં સેટ છે. આ બધીમાં તુવેર ને બરવાનું કામકાજ હાલે ને આ બાજુ હાલે કામકાજ આપણે રીંગણી નેદવાનું. જે આપણે મકાન છે તેની પાસે વોથમાં વાવી ગયેલ છે. આ બાજુ કાંઈ ફૂલ
તડકા પડશે ને જ્યાં જાહે અહીંયા ખાડા ખાડા ભરાઈ ગયા ને પાણી અહીંયા તો
પાણી ભરાણું હોય ને ત્યાં હુક્કો આવશે તુવેરમાં 100% બધામાં. જો આ રીતે રીંગણી મસ્ત ગુજરી તો ગઈ વ્યવસ્થિત, કંઈ ઘટે નહીં એવી. ના બાજુ હેઠા મેરે હે રીંગણીમાં આ બીજી જાતનો કંઈક તાપ જ લાગે ને વરસાદ પડ્યો હોય. વરસાદનું પાણી પ્રકોપ સાબિત થયું ખેડૂતો માટે. જો આ રીતે રીંગણી હુકાવ વર્ગી ગઈ.
એ તો ઓલી આવે એ
રીંગણીના પણ ક્યાંક ક્યાંક છોડવા હુકાય ભાઈ. ને જો આ તુવેર છે,
અંદરના ગાળામાં થાય.
પવન પણ જોરદાર છે. જો આ રીતે તુવેરના પણ જ્યાં ત્યાં જ્યાં ત્યાં કોક કોક છોડવા, જ્યાં આ રીતે તુવેરમાં જ્યાં પાણી ભરાણું હોય ત્યાં લગભગ આવી હોય તો જાહે જ. હું બહુ પવન છે. આ રીતે પોઝિશન છે તુવેરની. આમાં લગભગ મને એમ છે કે લગભગ તુવેર વહી જશે, એનું કારણ છે કે પાણી બહુ ઓવરલોડ પડ્યું અને તુવેર હજી નાની પડે. મગફળીને દિવસ થયા 64 ને તુવેરને દિવસ થયા 24. આ ખરીનો પાક છે, એટલામાં તુવેર ન હોય, અહીંથી લાગત આવી જાય આ રીતે તુવેર. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. પવન પણ જોરદાર છે, અવાજમાં પણ થોડીક તકલીફ થાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જો આ રીતે ભાઈ આપણે શેઢાળાને હોય લોકડિયું ને સુવરને એનું નુકસાન કરી ગયેલ છે. જો આ મગફળી એટલી કાઢી નાખી હતી, એટલે આપણે બાર બાર પાથરો કાઢ્યો.
એમાં કોક કોક દોડવા રહેવા દીધા, બાકી લગભગ બધાય ખાઈ ગયા. તો આવું પોઝિશન છે ભાઈ. આ ખેડૂત માટે બધી જંગલી જનાવર છે તેનો ત્રાસ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આ બાજુ ભીંડા ભીંડાને વ્યવસ્થિત કોક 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 થવા વર્ગી ગયા. હવે હા, એક ભીંડો છે. ગવારમાં પણ ક્યાંક ક્યાંક ફૂલ દેખાય. આ નિશાની મગફળી છે. બાજુ કંઈક વસ્તુ છે, એમાં ફૂલ ફાલ દેખાય, પણ કંઈ ખબર નથી પડતી. આ સોળે આપણે આ છે એક, તે કટોલાનો છે, પણ કટોલા બટોલા કંઈ દેખાતા નથી ઉપર. આપણો પાછળનો ભાગ છે. તો આ મને એમ છે કે હુકાવા વર્ગી ગયો એલો, જ્યાં કમ્પ્લીટ હુકાવાની જારીઓમાં છે. હવે આમાં શું થયું, આ પાણીનો પ્રકોપ છે કે હું એ કંઈ ખબર નથી પડતી. બધા લગભગ ઓલમોસ્ટ મગફળીમાં કંઈ વાંધો નથી, પણ જે આ ખાવા મોલ હોય, આ આવી ગયું કદુ. કદુ પણ મોટું થઈ ગયું હવે, જે આપણે 7-8 દિવસ પહેલાં વાવ્યું હતું. ત્યાં સોળે હુકાવા વર્ગી ગયો, એટલે લગભગ જે પાણી ભર્યું ને એ એક જાતનું ઝેરી છે એવું દેખાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આ છે લાલ ભીંડા, પણ લાલ ભીંડામાં તો મોડા આવે ભીંડા. અમુક ઠેકાણે કદાચ એવું ઓલું હોય તો આવી જાય. આ એક જો લાલ ભીંડામાં ફૂલ થયું આપણે, જો આ રીતે દેખાય, ફૂલ દેખાય કે લગભગ મોરલા બોરલા બોલે ને પવન એ જોરદાર છે. જે કાંઈ નાના ડૂંડા ડૂંડા પણ દેખાય. પીળા કદુ તો શું છે તો? તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. મગફળીને તુવેર તો સારી છે, પણ હવે વરસાદ, ઓવરલોડ વરસાદને લીધે જો આ રીતે ક્યાંક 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 જો સુકાવાનું પ્રમાણ છે ને, જો આ રીતે તુવેર અમુક સુકાણી હવે રહી જાય તો સારું ભગવાનની દયાથી, બાકી નહીંતર વાર મરવો છે. એનું કારણ છે કે પાણી અમારે બહુ ઓછું છે. જો આ શેઢા પાક છે એમાં તો લગભગ સુકાણી અહીંયા ક્યાં, જો આ રીતે શેઢાની જે આયરું હોય ને પાણી ભરાતું હોય એમાં લગભગ જો અહીં સુધી સુકાઈ ગયા, અમુક બે બે રાહવા જેવું દેખાય સુકાણી હોય. જો અહીં એમ છે, આ બીજી આયરમાં આ પણ એમ છે. અહીં તો લગભગ સુકાઈ જ ગયા આખી, અહીં કંઈ છે જ નહીં નામ નિશાન.
પોઝિશન છે હુકાવાની. હેઠા પારે વધારે હુકાણે, હવે અંદર રહી જાય તો સારું ભગવાનની દયાથી. બાકી વાર મરી ગયેલ પીડાય એનું કારણ છે કે અમારે પાણીની બહુ તકલીફ થાય. જો આ પત્તીમાં હેઠા પારે લગભગ તુવેર ભરી ગઈ, પવન પણ ફૂંકું મારે. જો અહીંથી પાછું પાણી નથી ભરાતું એટલે બહુ વાંધો નથી. આ બાજુ એ વાંધો નથી. જો અહીં પાછું થોડું પાણી ભરાય એટલે જો અહીં સૂકો આવ્યો, અહીં સૂકો છે ને આપણો દેશી જુગાડ છે ભાઈ. બે રીલ ફરતી મારી દીધી એ આખા ખેતરને. એટલે શું છે કે સુવર, લોકડિયું, સારિયા અને જે આપણે શેઢાડી આવે તે ન આવે. આ અમારો દેશી જુગાડ છે. તો આ રીતે ફર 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 થયા કરે, જે રીતે હલે ને જો આ રીતે હેલા કરે તો તેનાથી અમારા પાકને રક્ષણ મળે. પણ અમારા પોઝિશન એવી છે કે વરસાદ જે આ પડ્યો એ ઓવરલોડ પડ્યો, એટલે ત્યાં તુવેર છે બરવા વર્ગી ગઈ. મગફળીમાં તો વાંધો નથી, મગફળીમાં ફાયદો છે, પણ તુવેરને વરસાદનું નુકસાનરૂપ છે. આ પોઝિશન છે અમારા ગીરની ભાઈ. તો જે નવા મિત્રો હોય તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો, લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મોજે ગીર, ગીરની મોજ. જય જવાન, જય કિસાન. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ. આજનો આપણો વિડીયો છે રીંગણી નેદવાનું કામકાજ અને જે આપણે વરસાદ વહેરો તે આપણા માટે તુવેરમાં પ્રકોપ સાબિત થયો અને તુવેર સુકાય છે તેનો વિડીયો છે.